પાટણથી સમાચાર. હાઈવે પર કાર અકસ્માત બાદ કાર પલટી મારી ગઈ છે, જેને બાદ આગ પણ લાગી હોવાની ઘટના છે. આગમાં આ લપેટમાં આવી ગયેલી ગાડીના દ્રશ્યો જોઈ રહ્યા છો. કાર ચાલકનું પણ મૃત્યુ થયા હોવાની જાણકારી મળી રહી છે. મોટી પીપળી ગામ નજીક બની છે આ સમગ્ર ઘટના. આગની લપેટમાં કાર ચાલકનું મોત થયું. પહેલા હાઈવે પર અકસ્માતમાં ગાડી પલટી જાય છે. ગાડી અકસ્માતમાં પલટી ગયા બાદ ડ્રાઈવર બહાર નીકળે તે પહેલા જ ગાડીમાં આગ લાગી જાય છે અને તેના કારણે કાર ચાલકનું પણ મોત થયું હોવાની જાણકારી મળી રહી છે. મોટી પીપળી ગામ નજીકની આ ઘટના છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અશરફ પાસેથી મેળવીશું. અશરફ, કઈ રીતે સમગ્ર અકસ્માત થયો, શું બધું જાણકારી છે અકસ્માતને લઈને?
બિલકુલ સીધા, જે રીતે વિગતો મળી રહી છે તે રીતે રાધનપુર અને વારાહી હાઈવે, જે વારાહી પોલીસની હદ વિસ્તાર આવે છે, એટલે કે સાતપુરા પાટિયા પાસે અકસ્માતની ઘટના ઘટી છે, જેમાં જે કાર ચાલક છે તે ક્યાંક સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. ત્યારબાદ એકાએક કારમાં આગ લાગવાની ઘટના ઘટી હતી, પરંતુ અકસ્માત બાદ જે ડ્રાઈવર છે, જે ચાલક, તે બહાર નતો નીકળી શક્યો અને જે આગ લાગી હતી આગની લપેટમાં જ જે ડ્રાઈવર હતું તેનું મોત નીપજ્યું હતું. જે રીતે અત્યારે જે વિગતો સામે આવી રહી છે તેમાં જે ડ્રાઈવર હતો તે વઢુતરા, સાંતલપુર તાલુકાના વઢુતરા ગામનો હતો અને લગભગ એનું નામ રાજુભા ચનુભા સોઢા, એટલે કે સાંતલપુરનો આ વ્યક્તિ હતો, તેનું અકસ્માતમાં મોત થયું છે. પણ ચોક્કસ કહીએ કે અકસ્માત બાદ ફાયર વિભાગ દ્વારા આગ પણ કાબુ મેળવી લેવાય છે, તેમજ કારમાં માત્ર અત્યાર સુધી એક જ ચાલક નીકળી આવ્યો છે, અન્ય કોઈ વ્યક્તિનો આ અકસ્માતમાં ઈજાઓ કે મોત થવા પામ્યું નથી અને વારાહી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આભાર સમગ્ર માહિતી બદલ અશરફ. તો હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે વારાહી પોલીસ તરફથી પણ તપાસ કરવામાં આવી રહી છે.